એક તરફ સરકાર દ્વારા વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, તો બીજી તરફ છોટાઉદેપુરના નસવાડીના અંતરિયાળ ગામમાં આજે પણ લોકો પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલા કુંડા ગામના નોલિયાબારી ફાળિયામાં પાણી માટે ગામની મહિલાઓ વલખા મારી રહી છે. આ ફળિયાઓની મહિલાઓ દૂર કોતરમાં આવેલ એક વર્ષો જૂના કૂવામાંથી ગંદુ પાણી પીવા માટે મજબૂર બની છે. છેવાડાના માનવી સુધી વિકાસની વાતો માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં ઘણા એવા ગામડાઓ છે જે પાણી જેવી પ્રાથમિક સુવિધાઓથી પણ આજે પણ વંચિત છે. નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલું આ કુંડા ગામનું નોલિયાબારી ફળિયું છે. આ ફળિયામાં 30 જેટલા ઘરો આવેલા છે અને 250 જેટલી વસ્તી ધરાવતું આ ફળિયું છે. આ ફળિયામાં પીવાના પાણી માટે સરકાર દ્વારા માત્ર એક મિની ટાંકી બનાવી આપી છે, પરંતુ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીના સ્તર નીચા જતા રહે છે, ત્યારે ગામના લોકોને પાણી માટે વલખા મારવા પડે છે.
કુંડા ગામમાં નળિયાબારી ફળિયું છે, એમાં એક કોતર છે, એમાં કૂવામાં બહુ ડોળું પાણી છે, પીવાનું બહુ તકલીફ પડે છે. સરકારને વિનંતી કરો, પાણીની વ્યવસ્થા કરો.
શું નામ?
નીતા.
આ ફળિયાની મહિલાઓ પાણી માટે એક કોતરમાં વર્ષો જૂનો કૂવો આવેલો છે, ત્યાં પાણી ભરવા માટે જવું પડે છે. કૂવામાં વહેલી સવારથી મહિલાઓએ લાઇનમાં ઊભા રહેવું પડે છે. ટેકરા ઉપર રહેતા આદિવાસીઓ નીચે કોતરમાં ઉતરે છે અને પાણી ભરે છે. આ કૂવામાં પાણી ગંદુ હોય છે, પરંતુ ગામના લોકોને પાણીનો બીજો કોઈ સ્ત્રોત છે જ નથી. ડુંગર વિસ્તારમાં લોકોને પાણી માટે એક મુસીબત છે, તો ઢોર ઢાંકર માટે પણ પાણી અહીંથી ભરવું પડે છે.
નસવાડી તાલુકાનું કુંડા ગામના નળિયાબાર ફળિયામાં હાલ પીવાના પાણીની બહુ તકલીફ પડે છે. હાલ અમારા ફળિયામાં મિની ટાંકી પણ છે, પણ છતાંય ત્યાં પાણી પૂરતું મળતું નથી, કારણ કે ઉનાળામાં પાણીના સ્તર બહુ નીચા જતા રહેતા હોય છે, તો ફળિયાના માણસોને પાણી પૂરતું મળતું નથી. તો એના કારણે અમારે એક ફળિયામાં આવેલા એક જૂનો કૂવો છે કોતરડામાં, તો એ કૂવાનું પાણી હાલ પીવું પડે છે ગ્રામજનોને. એ કૂવાનું પાણી પીવા માટે યોગ્ય નથી, ડહોળું છે, છતાંય પીવું પડે છે, કારણ કે બીજે પાણી કંઈ મળતું નથી. એના કારણે આ જ પાણી અમારે પીવું પડે. તો સરકારશ્રીને અમારી એટલી વિનંતી કે અમારા ગ્રામજનોને પાણીની સુવિધા કરી આપે.
કુંડા ગામના નોલિયાબારી ફળિયાની અંદાજિત 12 કિલોમીટર દૂર નર્મદા નદી પસાર થાય છે. આ પાણી છેક કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી પહોંચે છે, ત્યારે નર્મદાના નીરના વધામણા કરવામાં આવે છે, પરંતુ જે વિસ્તારમાંથી નર્મદા નદી પસાર થાય છે તે વિસ્તારના લોકો જ પાણીથી વંચિત છે. સરકાર છેવાડાના માનવી સુધી વિકાસની જે વાતો કરે છે, મોટા મોટા વિકાસના દાવાઓ કરે છે, તે અહીંયા પોકળ સાબિત થાય છે. આ ગામના લોકો પાણી માટે સરકાર પાસે માંગ કરી છે કે વહેલી તકે પાણીની સુવિધા કરવામાં આવે. હવે સરકાર આદિવાસીઓને પાણીની સુવિધા કરવામાં રસ દાખવશે કે નહીં તે તો આવનાર સમય જ બતાવશે.
કુંડા ગામ ફળી છે અમારે આ નળિયાબાર. એ નળિયાબારને પાણીનું બહુ તકલીફ છે. પાણીનું એક કોતડામાં કૂવો છે, એનું પાણી અમુક પીવાય નહીં એવું છે, પણ ત્યાં અમને પાણી જડતું નહીં એટલે પીવું પડે અમને. એટલું પાણીનું સુવિધા કરી આપો સરકાર નિયમથી.
શું નામ?
સગદીબેન.